Jamnagarમાં ઘણા બધા વેપારીઓ છે આજે એક દિવસનું બંધ પાડ્યું અને બંધ શા માટે પડ્યું છે, શા માટે લોકો વિરોધ કરી રહ્યા છે, જાણીએ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Jamnagarના વેપારીઓ છે આજે બંધનું એલાન કર્યું હતું. એક દિવસ માટે બંધ છે પાડ્યો હતો અને એટલા માટે કારણ કે Trafficની સમસ્યા બહુ થઈ રહી છે. એટલે આખો જે વેપારી એરિયા છે કે જ્યાં લોકો છે વેપાર કરતા હોય છે અને બજારમાં દુકાનોની બહાર ઘણા બધા Trafficના સમસ્યા થતી હોય છે, એના કારણે વેપારીઓ છે એ પરેશાનીમાં મુકાયા હતા. આટલા વર્ષોથી પણ ત્યાં Trafficની સમસ્યાનો હલ નથી કરવામાં આવી રહ્યો અને એટલા માટે થઈને બધા જ વેપારીઓ છે એમણે વિરોધ કર્યો હતો. કલેક્ટર કચેરી સુધી છે બાઇક રેલી કાઢી હતી, સૂત્રોચ્ચાર કર્યા હતા અને એટલું જ નહીં પણ જેટલા પણ આગેવાનો છે એ બધાએ પણ આગળ આવીને આ મુદ્દે વાત કરી હતી, રોષ પ્રગટ કર્યો હતો. શું કહ્યું છે ત્યાંના આગેવાને, સાંભળીએ આ વિડીયોમાં.
નમસ્કાર, મારું નામ જયેશભાઈ કોટક. બર્ધન ચોકમાં વર્ષોથી આજે 50 વર્ષ પહેલા દુકાન ધરાવીએ છીએ. આજે વર્ષો જૂનો સળગતો પ્રશ્ન છે કે Trafficની સમસ્યા એ બર્ધન ચોક, માંડવી ટાવર, દરબારગઢ વિસ્તારમાં છે ને આજે વર્ષો જૂનો જે સમસ્યા છે એ ચાલી જ આવે છે. અને એ સમસ્યાના નિવારણના ભાગરૂપે નામદાર હાઈકોર્ટે વર્ષોથી એક અમલ ચુકાદો આપ્યો છે, ન્યાય આપ્યો છે કે આ વિસ્તારને નો વોકિંગ ઝોન તરીકે જાહેર કરેલો છે. તો પછી આ નામદાર હાઈકોર્ટના હુકમની અમલવારી શા માટે કરવામાં નથી આવતી? અને કરવામાં આવે છે તો એ ખાલી ટૂંક સમય માટે જ કરવામાં આવે છે. તો આ ટૂંક સમય માટે જે અમલવારી છે એના કરતા આને કાયમી ધોરણે આ નિયમ છે એ અમલમાં રહે અને વેપારીઓને પૂરતો ન્યાય મળે અને વેપારીઓને અગવડતા ન પડે. બર્ધન ચોક વિસ્તાર, દરબારગઢ વિસ્તાર, ધોરમફળી, માંડવી ટાવર વિસ્તાર આખો વર્ષોથી જેને કહેવાય ને કે જામનગરનું જૂનામાં જૂનું અને સૌથી સારું બજાર રહ્યું છે. તો પછી આ વિસ્તારમાં જેટલા ગ્રાહકો આવતા હોય છે એને વાહનો રાખવા કઈ જગ્યાએ? જ્યાં વાહનો રાખવાની જગ્યા છે ત્યાં તો બીજા બધા આર્થિક દબાણ કરેલા છે. તો આ દબાણને દૂર કરે અને તંત્ર છે એ આ દબાણને દૂર કરે, પાર્કિંગના પ્રોપર પટ્ટા બનાવીને ગ્રાહક જે રીતે પાર્ક કરી શકે પોતાના વાહનો, કે એને પાયલોટ વાળા ગાડી ઉપાડે નહીં. તો એના માટે અમારી માગણી છે કે હાઈકોર્ટના હુકમની અમલવારી સંપૂર્ણ રીતે કાયદેસર, વ્યવસ્થિત રીતે કાયમી ધોરણે કરવામાં આવે. એના હિસાબે ધંધાના નુકસાન નહીં થતું હોય છે કે આર્થિક દબાણ હોય તો ગ્રાહકો આવવામાં અચકાય છે, ખચકાય છે, વાહનની જગ્યા મળતી નથી રાખવાની. આજે કોઈ પણ ટુ વ્હીલર લઈને લેડીઝ આવે તો વાહન રાખે કઈ જગ્યાએ? આજનો કાર્યક્રમ એ છે કે અમે બધા 300 350 વેપારીઓ સ્વૈચ્છિક રીતે અમે અમારી દુકાન બંધ કરી અને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે હાઈકોર્ટના હુકમની અમલવારી કાયદેસર રીતે કાયમી ધોરણે કરવામાં આવે.
આવી ઘટનાઓ ઘણીવાર બનતી હોય છે કે ટ્રાફિકની સમસ્યાઓને લઈને પણ જ્યારે આવા પગલાં લેવા પડતા હોય છે, વેપારીઓને એક દિવસનું નુકસાન જાય છે, પોતાની દુકાનો છે બંધ કરવી પડે છે, જેટલો પણ પ્રજા છે એમને પણ ક્યાંક ને ક્યાંક આના કારણે હાલાકી ભોગવવી પડતી હોય છે અને આવા પગલાં ના લેવા પડે. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી કહેજો. Keep watching Vibes of India.